આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માળિયા હાટીના ખાતે મહાશિવરાત્રિના પાવન પર્વની ખૂબ સુંદર અને ભવ્ય ઉજવણી કરવામાં આવી. બ્રહ્માકુમારી વિદ્યાલય લગભગ એક માસ પૂર્વે મહાશિવરાત્રિના કાર્યક્રમોનું આયોજન કરે છે. એમાં પણ વિશેષ લક્ષ્ય અને ધ્યેય છે, ભગવાન શિવ આ ધરતી પર 88 વર્ષથી દિવ્ય અવતરણ કરી સત્ય જ્ઞાનના પ્રકાશ દ્વારા આપણા જીવનમાં રહેલા મનોવિકારો અને વ્યસનના અંધકારને દૂર કરી આપણા જીવનમાં શ્રેષ્ઠ સંસ્કારોનું સિંચન કરી પુનઃ આ ભારત ભૂમિને સ્વર્ણિમ ભારત, સ્વર્ણિમ વિશ્વ બનાવવાનું દિવ્ય કાર્ય કરી રહ્યા છે. એનો મેસેજ ઘર ઘર સુધી આપવા માટે આજે માળિયા હાટીનામાં લગભગ 85 જેટલા 88 ઝંડારોહણ થયું છે અને દરેક પરિવારની અંદર પરમાત્મા ભોળાનાથ શિવની સર્વ શક્તિઓની છત્રછાયા બની રહે, બધા તંદુરસ્ત રહે, નિરોગી રહે, સમૃદ્ધ રહે એવી એક શુભ કામના સાથે અલૌકિક શિવરાત્રિની સુંદર ઉજવણી થઈ. આજે સ્થાનિક કેન્દ્ર ઉપર પણ બહુ મોટી સંખ્યામાં શહેરીજનો, રાજયોગી ભાઈ બહેનો અને અહીંના અગ્રણી નાગરિકોની હાજરીમાં આ કાર્યક્રમ થયો.